અંકલેશ્વર અને સુરત જિલ્લાની હદ પર આવેલા એક ગામમાં મોલવી દ્વારા હિન્દુ મહિલા સાથે દુષ્કર્મ આચરવાનો ચકચાર મામલો સામે આવ્યો હતો આ અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે મોલવી હજવત બેમાતની ધરપકડ કરી હતી અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી દરમિયાન પોલીસે તપાસ કરતા આરોપી મોલવી હજવત બેમાત કરમાલી તેના રહેણાંક મકાન દુકાન અને મદરેસામાં ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું જેના પગલે તાલુકા પંચાયત અધિકારીઓ અને પાનોરી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી તંત્ર દ્વારા મોલવી હજવડ બેમાદના ઘર દુકાન અને મદરેસામાં કરાયેલી ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવી પરવાનગી વગરનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું આ સમયે કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો મૌલવી હજરત બેમાત દ્વારા મહિલાને સુંગધી પાણીને પીવડાવી તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું ત્યારબાદ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લેવા દબાણ પણ કરવાનો હોવાનો ખુલાસો થયો હતો આરોપી મૌલવી કેનેડાનો સિટીઝન છે અને અગાઉ પણ તેના વિરુદ્ધમાં ગુના નોંધાયા છે જી તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ જે ત્યાં તરીકેનું કામ કરે છે તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન તેની દુકાનો અને જે જગ્યાએ અ જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે જે ગેરકાયદેસર દબાણો હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે એટલા મકાનો અને દુકાનો એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી કે જેને આગળના ભાગ અને જે બાકીની વસ્તુ જે કેદેશ્વર હતી કે જે દબાણમાં તેને અને ત્યારબાદ મદની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જેને ગેરકાયદેશર રીતે બનાવેલો તો આ તમામ તમામ વસ્તુઓને આજે રોજ જે છે એ આજે તોડી પાડવામાં આવેલા છે આરોપીના દસ દિવસના રિમાન્ડ ઉપર હતા સાહેબ વિશેષ કોઈ માહિતી બહાર જી બિલકુલ અમે માહિતી તપાસ દરમિયાન આવી છે કે તેના વિરુદ્ધ આની પહેલા પણ ગુનો દાખલ થયેલા છે અને એ ગુનાના કામે જે છે એનો પાસપોર્ટ પણ જમા હતો એ પાસપોર્ટ દરમિયાન એ કોર્ટની પરમિશન લઈ અને એ બીજા કન્ટ્રીમાં ગયા હતા જે બાબતે પણ હાલમાં ઉનાળપૂર્વકની એક તપાસ હાલમાં ચાલુ છે